નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે tet-1 શિક્ષક ભરતી 2025 આવી ગઈ છે, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 19/8/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી ફી, અરજી કેવી રીતે કરવી જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા તારીખ 31/7/2025ના રોજ સ્પેશિયલ શિક્ષક યોગ્યતા કસોટી 1, સ્પેશિયલ એટલે કે tet-1 2025 માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. આ જાહેરાત પ્રાથમિક શિક્ષણ નિયામક, પ્રાથમિક શિક્ષણ સમિતિ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીના સંયુક્ત ઉપક્રમે બહાર પાડવામાં આવેલી છે. આ કસોટીનો મુખ્ય હેતુ દિવ્યાંગ બાળકોને પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવા માટે ખાસ શિક્ષકો એટલે કે સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરવાનો છે. ત્યારબાદ મિત્રો, આમાં સંસ્થા કઈ છે તો ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ. પરીક્ષાનું નામ તો સ્પેશિયલ tet-1 2025. જાહેરાત તારીખ છે 31/7/2025. ત્યારબાદ મિત્રો, નોકરીનું સ્થાન તો ગુજરાત. ત્યારબાદ ફોર્મ શરૂ થવાની તારીખ છે 8 ઓગસ્ટ 2025થી ફોર્મ ભરવાના શરૂઆત થઈ જશે અને છેલ્લે તમે 19 ઓગસ્ટ 2025 લગી તમે ફોર્મ ભરી શકો છો. આ અરજી કરવાની રીત તો આમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત શું માગવામાં આવેલી છે તો ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન એટલે કે ડીઈઆઈઈડી અથવા તેના સમકક્ષ diploma in education special education એટલે કે DEd SPIED Rehabilitation Council of India એટલે કે આરસીઆઈ દ્વારા માન્ય સંસ્થામાંથી મેળવેલ હોવો જરૂરી છે, અથવા ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન એટલે કે ડીઈઆઈઈડી અથવા તેના સમકક્ષ ડિપ્લોમા ઇન સ્પેશિયલ એજ્યુકેશન એટલે કે ડીઈડી એસપીઆઈઈડી એટલે કે રિહેબિલિટેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એટલે કે આરસીઆઈ દ્વારા માન્ય સંસ્થામાંથી મેળવેલ હોવો જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે અરજી કરી શકો છો મિત્રો. ત્યારબાદ વધુ વાત કરીએ તો નોંધ છે કે Rehabilitation Council of India એટલે કે આરસીઆઈ દ્વારા માન્ય સંસ્થામાંથી ખાસ શિક્ષક યોગ્યતા કસોટી 1 એટલે કે tet-1 માટે માન્ય શૈક્ષણિક લાયકાત તેમજ માન્ય ડિપ્લોમા અથવા ડિગ્રી ધરાવતા ઉમેદવારો જ આ કસોટી માટે માન્ય ગણાશે. આ કસોટી ગુણાંક રાજ્યમાં ખાસ શિક્ષક તરીકેની ભરતી માટે માન્ય ગણાશે. ત્યારબાદ મિત્રો, વધુ વાત કરીએ તો અભ્યાસક્રમ શું રાખવામાં આવેલો છે? તો આમાં બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, ત્યારબાદ દિવ્યાંગતા, ભાષાકીય તર્કશક્તિ, સામાન્ય જ્ઞાન, શિક્ષક યોગ્યતા, પછી ડેટા ઇન્ટરપ્રિટેશન 70 ગુણ. ત્યારબાદ ભાષા 1, એમાં વાત કરીએ તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી એમ કુલ ટોટલ 60 ગુણ. ત્યારબાદ ગણિત 30 ગુણ અને પર્યાવરણ અભ્યાસ 30 ગુણ. આમ પ્રમાણે તમારો જે પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે એ રહેવાનો છે. ત્યારબાદ મિત્રો, આપણે પરીક્ષાના માળખાની જો વાત કરીએ તો પરીક્ષાનો પ્રકાર, તો આ કસોટી બહુ વિકલ્પ સ્વરૂપની અને વિવિધ કેટેગરીમાં પૂછાતા પ્રશ્નો રહેશે, જેમાં પ્રશ્નોની સંખ્યાની વાત કરીએ તો 150 પ્રશ્નો રહેશે. સમયગાળાની વાત કરીએ તો 2 કલાકને 30 મિનિટનો સમય રહેવાનો છે. ગુણની વાત કરીએ તો દરેક પ્રશ્નનો એક ગુણ છે. કુલ ગુણ એટલે કે 150 રહેવાના છે. નેગેટિવ માર્કિંગની વાત કરીએ તો આ પરીક્ષામાં કોઈપણ પ્રકારની નેગેટિવ માર્કિંગ રહેશે નહીં. ત્યારબાદ મિત્રો, પરીક્ષા ફીની જો વાત કરીએ તો આમાં SC, SC, SEBC, pH, general માટે કેટેગરીના ઉમેદવારો માટે પરીક્ષા ફી રૂપિયા 350. ત્યારબાદ જ્યારે સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટેની પરીક્ષા ફી 500 રૂપિયા ભરવાની રહેશે. આ ઉપરાંત સર્વિસ ચાર્જ પણ અલગથી તમારો ભરવાનો રહેશે. અને બીજી એક વાત કે આની જે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો મિત્રો. ત્યારબાદ વધુ વાત કરીએ તો અરજી કરવાની રીત, તો સૌપ્રથમ રાજ્ય પરીક્ષા બોર્ડની જે સત્તાવાર જે વેબસાઇટ છે એની તમારે મુલાકાત લેવાની છે, જ્યાં ઓનલાઈન અરજી તમને 8/8/2025થી 19/8/2025 દરમિયાન સ્વીકારવામાં આવશે. ત્યાં વેબસાઇટ પર તમને એપ્લાય ઓનલાઈન વિકલ્પ પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે પહેલીવાર અરજી કરી રહ્યા છો તો તમે ન્યૂ એપ્લાય પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં તમારી પર્સનલ ડિટેલ દાખલ કરો હોય તો, ત્યારબાદ તમારા વિગતો ભર્યા બાદ સેવ બટન પર તમારે ક્લિક કરી દેવાનું છે. આ વિગતો ભર્યા પછી એક એપ્લિકેશન નંબર અને પાસવર્ડ જનરેટ થશે. આ નંબર અને પાસવર્ડ ભવિષ્યના ઉપયોગ માટે તમારે સાચવવાનો રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઈક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.